હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાનું છે કેરીનો શીરો. તો બે કેરી લીધી છે, એનો પલ્પ કાઢી અને મેં પેસ્ટ તૈયાર કરી છે. અને હવે એક તવામાં 2 પળી જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે રવો છે, સોજી છે એ ઉમેરી દઈશું. મેં એક વાટકી જેટલો સોજી લીધો છે. હવે સોજી છે એકદમ બ્રાઉનિશ જેવો થઈ જાય અને એરોમેટિક સુગંધ ના આવે ત્યાં સુધી હું એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને હલાવી લઈશ અને ઘીમાં શેકી લઈશું. તો આ રીતે આપણે છે પહેલાં સારી રીતે છે એ સોજી છે એ શેકી લેવાનો છે. ત્યારબાદ સોજી છે એ શેકાઈ જાય તો પછી બધા જ ડ્રાયફ્રૂટ્સ છે એ નાખી દેવાના છે. મેં ડ્રાયફ્રૂટ્સમાં કાજુ, બદામ અને મગજતરીના બી છે એ ઉમેર્યા છે. હવે ફરી આપણે વ્યવસ્થિત રીતે બધું શેકાવા દઈશું. ડ્રાયફ્રૂટ્સ છે એ શેકાઈ જાય ત્યારબાદ આપણે એમાં અડધી વાટકી જેટલું મેં દૂધ ઉમેર્યું છે. દૂધ ઉમેરાઈ જાય ત્યારબાદ સાકરનો ભૂક્કો છે, સાકરનો પાવડર એ આપણે અડધી વાટકી જેટલો યુઝ કરવાનો છે. સાકરનો ભૂક્કો છે એ ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે વ્યવસ્થિત રીતે બધું મિક્સ કરી લઈશું અને એ બધી વસ્તુને છે વ્યવસ્થિત રીતે આપણે ચડવા દઈશું. ત્યારબાદ આપણે મેંગોની જે પેસ્ટ બનાવી છે, મેંગોનું પલ્પની જે પેસ્ટ બનાવી છે એ આપણે ઉમેરી દઈશું. તો સોજીની અને કેરીની બંનેની ક્વોન્ટિટી સરખી જ છે અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને હલાવી લઈશું અને વ્યવસ્થિત રીતે ચડવા દઈશું. તો હવે આપણો આ કેરીનો શીરો છે તૈયાર છે. બધું જ સરસ રીતે મિક્સ થઈ જાય અને સુગંધ આવવા લાગે ત્યારબાદ આપણે 2 મિનિટ જ જેટલું આપણે શેકાવા દેવાનું છે અને આ આપણો સૂજીનો શીરો છે તૈયાર છે. ખૂબ સરસ મજાનો સૂજીનો શીરો છે. અને હવે મેં કેસર છે એનું થોડું ગાર્નિશિંગ કર્યું છે અને આપણો આ સૂજીનો શીરો તૈયાર છે. તો ચાલો બધા, આજે ભીમ અગિયારસ છે, તો ભીમ અગિયારસની બધાને હાર્દિક શુભકામનાઓ અને thank you for watching.